તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજે આજે છે નવ વર્ષ, તો સૌ બધાને મારા તરફથી રામ રામ અને હેપી ન્યુ યર. તો હાલો આપણે બધાને રામ રામ મળીએ. સૌથી પહેલા આપણે ઘરના માતાજી માતાજી હોય બધે મોટા, તો માતાજી જોશે, તો આપણે માતાજીને પગે લાગી લઈએ. અમારા છે આઈ, તો આપણે બીજા આઈને પણ પગે લાગી જઈએ, મોટા આઈ છે, પાછો પગે લગાવી. રામ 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 રામ, હેપી ન્યુ યર.
રામ રામ, નવા વર્ષના રામ રામ બધાને.
રામ રામ જય ભાઈ, Ram Ram, happy new year.
Happy new year.
તો એટલે આપણે રામ રામ હવે જઈએ છીએ મારા મામાને ઘરે. તો આ છે મારા મામા, છે બે વર્ષ પહેલા, ત્રણ વર્ષ થઈ ગયા છે આમ તો, જે સ્વર્ગવાસ થઈ ગયેલ છે. તો તો આપણે મામીને પણ પગે લાગી જઈએ. આ છે મારા મામી. રામ રામ ઋતિકભાઈ, રામ રામ. તો આપણા મામાના છોકરા મોટા નાના રામ રામ મળી લઈએ.
રામ રામ બધાને.
રામ રામ કલ્પેશભાઈ, રામ રામ. આવો ચડભાઈ, રામ રામ ચડભાઈ, રામ રામ.
હા.
આ છે મારા મામા, મારા મામી.
બધું દી આવું કે
મામીને પગે લાગી ગયેલી.
ખાના બાબુ નો લેવે એ ગયા લાગે.
આ છે મારા મામા. મામા ભલે ની.
હું તો આપડે તો એક ફેરી. હા એમ. હા.
તો આ છે મારા રૈયા દાદા, તો એને પણ પગે લાગી લઈ, સ્વર્ગવાસ થઈ ગયેલો છે. જયંતિબેન, રામ રામ, હેપ્પી ન્યુ યર દેવેન, Divya, happy new year.
Happy new happy new
મામી રામ અક્ષય,
રામ.
નાસ્તો નાસ્તો કરવા.
તો અમારો નાસ્તો થાય છે અહીંયા. હાલો, રામ રામ મામા. ચેન્સી. તો મારા મમ્મીના પગે લાગી લો.
મમ્મી ને પણ વળી સજ્જા લેવા જવા દે,
પૈસા ન હોય.
પૈસા તો હોય ને બાર મહિને બટા લાય ઓલા માં કાઢ દઈ.
બાકી
કાંઈ કાલે કેમ નહીં ફૂટતા હું એમ કહું. બધા ઊભા હોય.
અમારા બધા કલેજાની ટોળકી આવી રહી છે. ક્યાં લાવ માટે જા, હાલો હાલ. રામ રામ સુનલભાઈ, હેપ્પી ન્યુ યર.
એલા બસ બસ બસ.
લાખો ભાભી, તમને પગે લાગી લે, લાગી લે.
એના પગે મન ન લગાય, ન લગાય પગે થોડું લગાય.
તો અમે જાય છે મઢે, મઢે જાય છે માતાજીના દર્શન કરવા, મકવાણાનું મઠ. રામ રામ બધા, રામ રામ. તો હવે જાય છે મારા મામાના ઘરે, ખીમમાના ઘરે. આખી ટોળકે મારી ગેંગ કલેલાની આમ તો કહેવાય. આ બધા ખાસ કલેલા હશે, તો એ અમે એક કલેલો નથી. લે કરણિયા, રામ રામ. વાહ.
હા, કોણ છે?
આજે તો આપણું આપણું બેસ્ટ વર્ષ તો આજે બેસ્ટ વર્ષ સાંજ પડી ગઈ છે અને પૂરું થઈ ગયું છે. તો આપણે વિડીયોને વીડિયો પણ પૂરો કરી દઈએ અને વીડિયો મારા પસંદ આવે તો એક લાઈક કરી નાખજો અને ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખવાનું ભૂલતા નહીં. આપણી ચેનલનું નામ છે Sanjay Life stail vlog, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે.